નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંડિયા બજાર ચાર રસ્તા નજીકની ચોરીમાં ગયેલી એક્ટિવા મોપેડ સાથે એક વ્યક્તિને પકડી પાડી વાહન ચોરીનો ગુનો શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમના માણસો વાહન ચોરીના ગુનાઓ કરતા વ્યક્તિઓની શોધખોળ અંગેની પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલી માહિતી આધારે અજબડી મિલ નજીકથી શંકાસ્પદ એક્ટિવા મોપેડ સાથે વ્યક્તિ નામે વિજય રાયસિંગભાઈ નાયક, રહે કલાલી સરકારી દવાખાના પાછળ, નવી બંધાતી સાઇટ ઉપર, વડોદરા, મૂળ બાંધેલી ગામ, તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલને શોધી કાઢી સદર વ્યક્તિ પાસેથી એક્ટિવા મોપેડના પેપર્સ કે માલિકી અંગેના કોઈ આધાર પુરાવા ન હોય, જેથી સદર વ્યક્તિની સઘન પૂછપરછ દરમિયાન સદર વ્યક્તિ તેની પાસેની એક્ટિવા મોપેડ આશરે પાંચેક માસ પહેલાં દાંડિયા બજાર ચાર રસ્તા નજીકથી ચોરી કરી લાવેલ હોવાનું જણાવતા, જેથી આ વ્યક્તિ પાસેથી મળી આવેલ એક્ટિવા મોપેડને તપાસ અર્થે કબજે કરી વ્યક્તિ જણાવેલ હકીકત આધારે ખાતરી તપાસ દરમિયાન આ વ્યક્તિ પાસે મળી આવેલ એક્ટિવા મોપેડ રાવપુરા પોલીસ સ્ટેશનમાં ચોરીમાં ગયા અંગેનો ગુનો નોંધાયેલ હોવાનું જણાઈ આવતા, જેથી આ અંગે રાવપુરા પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની તપાસ માટે સોંપવામાં આવેલ છે. પકડાયેલ વ્યક્તિનું નામ સરનામું: વિજય રાયસિંગ નાયક, ઉંમર વર્ષ તેત્રીસ, રહે કલાલી સરકારી દવાખાના પાછળ, નવી બંધાતી સાઇટ ઉપર, વડોદરા, મૂળ બાંધેલી ગામ, તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલ. કબજે કરેલ મુદ્દામાલ: એક હોન્ડા એક્ટિવા મોપેડ, કિંમત રૂપિયા વીસ હજાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.